વડોદરા શહેરમાં ઉછરતા અકસ્માતોના પગલે પોલીસ એક્શનમાં, પ્રતિબંધિત સમયમાં પ્રવેશ કરનાર 23 ભારદારી વાહનો કબજે. વડોદરા શહેરમાં ઉપરા છાપરી તથા અન્ય વિસ્તારમાં થતા અકસ્માતોના બનાવોના પગલે પોલીસ વિભાગે કડક એક્શન લીધું છે. ભારદારી વાહન ચાલકો દ્વારા નિયમોના ઉલ્લંઘન અને પ્રતિબંધિત સમય દરમિયાન શહેરમાં પ્રવેશ થતા હોવાની ફરિયાદોને ધ્યાનમાં લઈ ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગે સંયુક્ત ડ્રાઈવ હાથ ધરી છે. શહેરના વુડા અને એલએન્ડટી સર્કલ નજીક ખાસ તપાસ ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં પ્રતિબંધિત સમયનું પાલન કર્યા વિના શહેરમાં ઘૂસેલા બસ તથા બે મિલર સહિતના ભારદારી વાહનોને રોકવામાં આવ્યા હતા. કાર્યવાહી દરમિયાન 21 બસો અને બે મિલર સહિત કુલ 23 વાહનોને કબજે લેવામાં આવ્યા છે. પોલીસનું કહેવું છે કે શહેરની સુરક્ષાને ધ્યાનમાં રાખતા આવા વાહન ચાલકો સામે કાયદેસર પગલાં લેવામાં આવશે. કબજે કરાયેલા વાહન વિરુદ્ધ વધુની કાર્યવાહી આરટીઓ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે. પોલીસ વિભાગે ભારદારી વાહન ચાલકોને નિયમોના કડક પાલન કરવાની ચેતવણી આપી છે, નહીં તો આવનારા દિવસોમાં વધુ કડક એક્શન લેવામાં આવશે.